મને બહુ શરદી થઈ ગઈ. T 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 T. બહુ ઓટકાર આવી ગયો, ઓટકાર ઓટકાર, ઓ ભાઈ, ઓટકાર આવી ગયો. હલો, તમારી માસીના ભાણિયા, ક્યાં છો તમે? આમ આવી જાઓ. ઉપર ચડો ઉપર. હા યાર, ઓહો, ગેંગ હારે હે બધી હો. પણ એ એ અરે અરે, ગ્લોવલ નીચે લાગી ગયું બેન છે. એ મારતો ન મને, મારતો નહીં. અમને ભાઈ થોડી થોડી આવડે ફ્રી ફાયર, અમને ક્યાં જાજી આવડે? ખાલી ગોળી ફોડતા જ આવડે. વન ટેપ વન ટેપ આપણું કામ નહીં. આપણેથી વન ટેપ ન લાગે, વન વી ફોર ન થાય ભાઈ. હવે મારે કંઈક કરવું પડશે. ઓમ ભૂત સ્વાહા, ફટ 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 સ્વાહા, ઓમ ફટ સ્વાહા. હવે અમારું બુૈયા થઈ જવાનું. બોલો, સીધા મને જ પકડી લીધો. તમારી માસીના ભાણિયા, બેન કે લોળી. હા હા, બહુ ભારી ઉધર થઈ ગઈ ભાઈ. એ એ ઉપર.
વન વી ટુ કરવાની હે ભાઈ. અરે ભાઈ, હવે દર્શન તું કંઈક કર, હવે તું કંઈક કર. કોણ સી ગન લે ભાઈ? એક શોર્ટ એક લોંગ. બધા હારે રહીને તો થાય. આ બધા છૂટા છૂટા રખડે, એ બધા હારે રખડે, એમાં બધી પીકા ચોદી થઈ જાય. ભાઈ ભાઈ ભાઈ, એક ગોળી એક ગોળી એક ગોળી, ફૂલ ડેમેજ હે તમારી બહેનને. બહેન ચોદ, મને વન ટેપ મારતા નથી આવડતું, વન ટેપ મારતા શીખવું પડ્યું મારે. આની જો ખદડાવને હે ને, હું કેવું તો ખદડાવને ક્યાં સુધી ખદડા બનીને જીવશો તમે? ખદડાવ ખદડા, એક નંબરના ખદડા.
મારો ની બેન ચોદને. इस साइड से आ रहे हैं ना भाई, आजा मेरे भाई। कहाँ से आ रहे हैं ये लोग? मांदर चोद पीछे पीछे से आ रहे हैं, पीछे पीछे। भाग जा भाई, भाग जा, भाग जा तू, भाग जा भाई, भाग जा भाई, तू भाग जा भाई, तू भाग जा। इधर बैठ के मेडिकिट ले ले। એ ભાઈ, અમારો એક ટીમમેટ નોક થઈ ગયો. એની બેન ક્યાં જાય છે ભાઈ તું? તારી માસી. ચાલ અંદર ચોદ. ફાઇનલ ભાઈ, બે ને પાંચ પાંચ રાઉન્ડ થઈ ગયા છે. હવે ખબર પડે કોણ રાઉન્ડ કરે, કોણ બુઈયા કરે. આ રાઉન્ડ તો અમારો જ છે. અમારા ટીમમેટ હરખું રમતા નથી એટલે, ન કરતો આની જેવા બોટિયા કેટલા આવીને વૈયા ગયા. હલો ખદડાવ, ક્યાં ગયા? પાછળથી વાર કરો. આ ઘા સહન નથી થતા અમારથી. પાછળથી જે બોલે ને ઘા સહન નથી થતા. મોરે મોરો આવો, પાછળથી નહીં બોલવા, પાછળથી નહીં આવવાનું, મોરે મોરો આવો તો તમને ખબર પડે. ખદડાવ, મોરે મોરો આવો, નકર હવે અમારે પાછળથી આવવાનું ચાલુ કરવું પડે. એની કરતાં તમે સમજી જાઓ તો સારી વાત, નકર પછી અમારે કંઈક કરવું પડે. ક્યાં છે? મારી નાખ્યા, કાપી નાખ્યા, ટુકડા કરી નાખ્યા. મોરે મોરો આવી જાવ. હાલો ફાઇનલ ભાઈ, છેલ્લો રાઉન્ડ.
છેલ્લો રાઉન્ડ છે ભાઈ. સાત કિલ થયા છે. હાલો ભાઈ, માર દ્યો રસ, માર દ્યો રસ, માર દ્યો. હાલો ભાઈ, બોલો, ખમો ઘડી. હાલો ભાઈ, ફાઇનલી બુયા થઈ ગયું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં કહેવાનું ન હોય, ઠોકી જ નાખવાનું હોય. હાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.